આજે આપણે ગયા છીએ વાડીએ કપામાં આંટો મારવા. કપામાં આંટો મારવા આવી ગયા છીએ અને તમે આ જોઈ રહ્યા છો કે કપામાં વરસાદ થયો અને કપા ફાલને ફૂદડાને ઝીંડવાને બધું ખીરી ગયું છે અને ખાલી ઝીંડવા એક રહ્યા છે. આ તમે જોઈ રહ્યા છો, ઝીંડવા એક ખાલી રહ્યા છે અને આપણા કપાસ અને કપા એવો મોટો હતો, સામ સામેના પાટલા પણ તમે જોઈ રહ્યા છો કે અડી ગયા હતા. કપા બગડ્યો છે અને આ નજારો પણ તમે જોઈ રહ્યા છો કે નજારો પણ એવો સારો છે. અને આ જો હવે હેઠે ગોંગડું પણ થઈ ગયું છે. જો આ તમે જોઈ રહ્યા છો, કપા ફાટી ગયો છે અને ગોંગડું થઈ ગયું છે. અને આ કપાસ છે આપણો, તમે જોઈ રહ્યા છો. અને આ મોટો એરડો પણ એવડો મોટો છે, તમે જોઈ રહ્યા છો. કપાથી મોટો ને એની લુંગ પણ જો આવી ગઈ છે, તમે જોઈ રહ્યા છો. આ લુંગું છે અને એરડો જો આવડો મોટો છે, તમે જોઈ રહ્યા છો. અને આપણે આ ભીંડો પણ જો કપા કરતાં મોટો થઈ ગયો છે. આ જો દેખાય ત્યાં ભીંડો છે તમને, આ તમે જોઈ રહ્યા છો. કપા જો આ પાટલા તમે જોઈ રહ્યા છો, પાટલા પણ અડી ગયા છે. જો પાટલા પણ અડી ગયા છે. આ છે આપણો કપા. જય હિન્દ.